ભાઈ, તમે ગામમાં આવી ગયા લાગો છો? શેના માટે આવ્યા છો? શેના માટે આવ્યા તમે ગામમાં?
લૂંટવા.
પતંગ ઉડાડવા આવ્યા? લૂંટવા તે. હા, તો ફિરકી આ કોણ છે? ફિરકી પતંગ સગાવી કોણ ભાઈ છે?
હર્ષુભાઈ.
હર્ષુભાઈ છે. પછી આ બાજુમાં પંપુડાવાળા ભાઈ? બરોબર છે. લૂંટણિયા હોય એ પણ પંપુડું વગાડે હે ભાઈ? શું વાત છે. લાકડી હેની સાવડી મોટી લાકડી? એ જેનું ભાઈ, લાકડી હેની સાવડી મોટી? હે, શેના માટે હોય? ઓ જો કપાઈને જાય છે પતંગો બે ત્રણ, અને રાહુલભાઈએ ત્રણે ત્રણ પતંગનું લપટણ કર્યું લાગે છે. હા, જો જો જાય રાહુલભાઈનું પણ સાથે સાથે જાય છે. ત્રણ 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 પતંગ ગઈ છે, ચાર પતંગ ગઈ છે. હવે ગામમાં બધી પતંગો જગે છે. આપણે અહીંયા લૂંટવા માટે આવ્યા છો એમ ને તમે તો? હે જેનુભાઈ, લૂંટવાની મજા આવે છે? નિકુંજભાઈ, તમને પણ લૂંટવાની મજા આવે છે એમ ને? બરાબર છે. તો આ બધી તમે થપ્પો પડી છે, લૂંટી છે એમ ને બધી પતંગો? બરોબર, ઓકે. હેઠળ લૂંટી. કોનો કોનો ભાગ છે તમારો? એ શું છે નિકુંજભાઈ? હે, તારા પપ્પા લૂંટ્યા કે નથી લૂંટતા? કિરણબેન પણ લૂંટવા લાગી ગયા છે. હા હા હા. હે, હું જનુભાઈ, રામ રામ ને સીતારામ ડાયરા ને એમ સફેદ.